નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. અંબાજી ડેપો મેનેજર ફરી એકવાર આવ્યા વિવાદમાં. આ વિડીયોમાં દેખાતા દ્રશ્યો કોઈ મજૂરના નથી, પણ આઈટીઆઈ પૂરું કરી અંબાજી ડેપોમાં એપ્રેન્ટિસની તાલીમ લેવા આવેલા તાલીમાર્થીના છે. કેમ કે અંબાજી ડેપોમાં એપ્રેન્ટિસ કરતા તાલીમાર્થીઓને ડેપો મેનેજર કરાવી રહ્યા છે હાડ મજૂરી. શું સરકાર દ્વારા ડેપોમાં સાફ સફાઈ માટે ગ્રાન્ટ નથી આવતી? તો કેમ ડિપાર્ટમેન્ટ એપ્રેન્ટિસ કરતા તાલીમાર્થીઓને જોડે સાફ સફાઈ અને બસો ધોવાનું કામ કરાવી રહ્યા છે? અંબાજી ડેપોમાંથી ચાલુ ફરજ દરમિયાન ડેપો મેનેજરે તાલીમાર્થીઓને પાંસા મંદિરનું કલરકામ અને ટાઇલ્સ તોડવા મૂક્યા. વારંવાર વિવાદમાં ઘેરાયેલા અંબાજી ડેપો મેનેજર સામે કેમ કોઈ ઠોસ પગલાં નથી લેવામાં આવતા? ડેપોમાં તાલીમ લેવા આવેલા તાલીમાર્થીઓ જોડે આ પ્રકારનું કામ કરવાનું તે કેટલું યોગ્ય? જો તાલીમાર્થીઓ આવું જ કામ કરતા રહેશે તો તેમનું ભવિષ્ય શું? એટલું જ નહીં, ડેપો મેનેજર તો જ્યારે પોતાનું ઘર બદલ્યું ત્યારે ઘરનો સામાન પણ ડેપોમાં તાલીમ લઈ રહેલા લાભાર્થીઓને જોડે ઉપડ્યો, તેમજ ઘરની પાણીની ટાંકી પણ ધોવડાવી છે, તેમાં આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે અંબાજી ડેપો મેનેજર પર તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તાલીમાર્થીઓની માંગ છે. રિપોર્ટર પ્રવીણ ચૌહાણ, બનાસકાંઠા દ્વારા.